તમે જે કહાની કીધી છે એ ખોટી છે પબ્લિકને.
તમે કહેતા હોય તો તમે હું સુરત મળવા આવું.
હું સુરત નથી અત્યારે.
નમસ્કાર મિત્રો, જય સોમનાથ. આજના વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે vishu rajput અને કીર્તિ પટેલનો જે વિવાદ ચાલી રહ્યો છે, બધાને ખ્યાલ જ હશે. અત્યારે એના video વાયરલ થઈ રહ્યા છે કે vishu rajput છે એ બીજા મેરેજ કરે છે અને તે પછી Kirti Patel video વાયરલ કરે છે, લાઈવ થઈને video બનાવે છે, video વાયરલ થાય છે. અને એ video વાયરલ થયા પછી vishu rajput છે એને ફોન કરે છે અને એને સમજાવવાની કોશિશ કરે છે કે આ તમે બે પક્ષની વાત સાંભળો, તમે એક પક્ષની વાત સાંભળી છે, મારી પણ તમે પક્ષની વાત સાંભળો, અને રૂબરૂ મુલાકાતની પણ વાત કરે છે. તો પહેલા આપણે ઓડિયો રેકોર્ડિંગ સાંભળીએ, શું થઈ છે વાતચીત એને.
તમે જે કહાની કીધી છે એ ખોટી છે પબ્લિકને.
એમ નથી બેન, તમે એક સાઈડ નું સાંભળ્યું હશે.
હા,
મેં
ના ના, ઇન્ટરવ્યુમાં લઈ આવશો ને તમ તારે, ભાભીને લઈ આવશો તમ તારે, મને કઈ પ્રોબ્લેમ નથી.
સો ટકા સો ટકા, કઈ વાંધો નહીં. ખાલી મેં કીધું વાત કરવી હતી. મેં કીધું બેન હું તમને તમે કહેતા હોય તો તમે હું સુરત મળવા આવું
હું સુરત નથી અત્યારે.
અને બધી બધી વાતચીત આપણે કરી એમ પ્રેમથી તમ તારે. હું કઈ એવું કઈ કહેવાય નથી માંગતો એમ, પણ તમે બે સાઈડ થી સાંભળો.
હા,
હું એમ
બેવ સાઈડ થી સાંભળેલું છે, તમારું સાંભળી જ લીધું છે ઓલરેડી, તમે તો મીડિયા સમક્ષ કીધું છે.
મીડિયા સમક્ષ કીધું છે, સો ટકાની વાત સાચી છે.
હમ એટલે બે મેં બે બાજુથી વાત સાંભળી છે, તમારી સાંભળી છે ટોટલી વાત, ટોટલી ઇન્ટરવ્યુઝ જોયા, બરાબર, અને પછી ત્યાંથી નહીં સાંભળ્યું છે,
હં
બરાબર. તમારે શેમાં સે બાબતમાંથી ઝઘડો થયો તો એ બધું જ.
હં
અને જે કાજલ રહી ને, એ કાજલ સાથે તમારે છ વર્ષથી તમારે હતું જ,
હં
બરાબર. અને કાજલ ની કાજલ પેલા તમને મેરેજ ની ના પાડતી હતી, પછી આમની સાથે મેરેજ થયા એટલે એને એને જેલસ ફીલ થવા માંડી, એટલે તમને રાત્રે ઘરે સુવા નહોતી જવા દેતી, રાઈટ?
ના ના
ફોનમાં તમે વાત કરો, વાત મોડે સુધી ફોનમાં તમે ચર્ચા બારે વાતો કરવા રહેતા ને પછી ઘરે જતા એટલે ડખો થતો.
ના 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 ના, એવું નતું. વાંધો નહીં બેન, જી હોય પણ હું શું કહેવા માંગુ સાંભળો.
એમ તમારે સાત વર્ષ તમારી મિત્ર હતી તો લગ્નમાં કેમ ન આવી? હાલો ઈકો
કોણ?
કાજલ
મેં ત્યારે ઘરે એલાવું જ નહોતું બેન,
કેમ એલાઉડ? અત્યારે આટલું બધું એલાઉડ હોય તો ત્યારે તમને તમારા મેરેજમાં ન આવવા દે યાર આટલી સારી મિત્રને
નો આવવા દીધી હવે.
કેમ ન આવવા દે?
અને ચાલુ રાખજો એક ઓલા આપણે લાલભાઈ રહ્યા ને,
કોણ?
લાલભાઈ લાલ,
હા,
એમને વાત કરવી હતી કે બેન નો ફોન આવે તો ખાલી મને વાત કરાવો ને ખાલી.
કે તમારી સાથે છે,
હે
તમારી જોડે છે?
ના, મારી જોડે નથી, કે મને ખાલી ફોન કરજો એમ.
એવું? હા તો વાંધો ને, લઈ લ્યો ને.
ચાલુ રાખજો.
તો મિત્રો, આ બંનેનું કોલ રેકોર્ડિંગ આપણે સાંભળ્યું. હવે વિશુ રાજપૂતે રૂબરૂ મુલાકાતની વાત કરી છે. હવે આગળ જોઈએ એની મુલાકાત થાય છે કે નહીં અને વિવાદ આગળ કેટલો જાય છે. બાકી આવા જ અવનવા video જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય સોમનાથ, જય દ્વારકાધીશ.